લાઈવ દર્શન. ચાલો, સૌ પ્રથમ તો પહેલા આપણે કાળ ભૈરવ દાદાના દર્શન કરાવીએ, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. તો લાઈવમાં બન્યા રહેજો મિત્રો. ઘણા ટાઈમ પછી લાઈવમાં મળ્યા છે રાત્રે, આમ તો અઠવાડિયે દસ દિવસથી. તો આજના સુંદર મજાના કાળ ભૈરવ દાદાના લાઈવ દર્શન જોઈ શકો છો. ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડે જાય. આજનું ટ્રાફિક પણ જોઈ શકો કેટલું છે તે. ચાલો મિત્રો, લક્ષ્મણસિંહ સોઢા બાપા સીતારામ, હરેશભાઈ બાપા સીતારામભાઈ સરવૈયા. તો આ છે ગાંધી મંદિર, ગાંધી મંદિરના લાઈવ દર્શન. જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન ગાંધી મંદિરના જોઈ શકો છો મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો. બાપાના આ છે એ આજુબાજુના પડદા અને બદલાઈ રહ્યું છે મિત્રો, જોઈ શકો છો. તો બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આ બાજુ પણ જોઈ શકો સેવકો સેવા કરી રહ્યા છે મિત્રો. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. થોડુંક નેટવર્ક પ્રોબ્લેમના કારણે તો ગાંધી મંદિરના સુંદર મજાના આજના લાઈવ દર્શન. ઘણા ટાઈમ પછી આપણે બાપાના દર્શન કરી રહ્યા છે રાત્રિના. કાલે નેટવર્ક પ્રોબ્લેમ હતો એટલા માટે દર્શન નતા થયા મિત્રો વ્યવસ્થિત. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. સંદેશભાઈ બાપસ્તરામભાઈ, અમિતભાઈ બાપસ્તરામ, બધા મિત્રોને બાપસ્તરામ. આ બાજુ પણ બાપાનો ધૂણો જોઈ શકો છો. બાપાનો ધૂણો છે, સામે બાપાની બંડી પણ છે, જોઈ શકો છો. ને બાપાના ચરણ કમળ પણ જોઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન. રામ લક્ષ્મણ જાનકી જય, બોલો હનુમાનજી. હા, ચાલો તો સમાધિ મંદિરના દર્શન કરાવીએ. વધારે ટાઈમ નહીં લેતા. બજરંગદાસ બાપાની જય. સંધુભાઈ મુંબઈથી, ચંદુભાઈ માંડવ માંડલિયા બાપસ્તરામભાઈ, મિતભાઈ બાપસ્તરામ. તો સંધુભાઈ છે ઘણા ટાઈમ પછી લાઈવમાં જોડાણા છે. બાપસ્તરામભાઈ, મિતભાઈ બાપસ્તરામ આવી ગયું એકવાર કીધું એટલે કોમેન્ટમાં. તો આ છે સમાધિ મંદિર. સમાધિ મંદિરના નજીકથી દર્શન કરાવી.
બગદાણા ધામ બાપાની જય હો, જય સમાધિ મંદિર. બાવલિયાના સુંદર મજાના દર્શન આજના જોઈ શકો છો. અને બીજી એક લાઈવમાં પણ ઓછા છે મિત્રો, આજે ઘણા ટાઈમથી બંધ છે એટલે. તમે સવારે સાંજ રોજ લાઈવ કરો છો, તમે ત્યાં જ રહો છો કે ત્યાંના જ માણસો? હા ભાઈ સંધુભાઈ. તો બાપાની ધજાના પણ દર્શન કરાવીએ. મારું ગામ જ બગદાણા છે સંધુભાઈ, અને હું સવારે અને સાંજે બંને ટાઈમ બાપાના લાઈવ દર્શન કરાવું છું. સાંજે સાત વાગ્યા બાજુ સંધ્યા આરતી પણ લાઈવ હોય છે મિત્રો, તો લાઈવ આરતીમાં પણ જોડાઈ શકો છો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન જિગ્નેશભાઈ દરજી બાપા સીતારામ અંજારથી, તો બંને જણા જોડાઈ ગયા છે. અને આજે લાઈવમાં પણ ઓછા છે, કેમ કે નેટવર્ક પ્રોબ્લેમ હતો એટલા માટે લાઈવ બંધ થઈને ચાલુ થઈ ગયું એટલા માટે. તો લાઈવ દર્શન કરાવો છો, બહુ સારું છે. હા ભાઈ, ક્યારેક અમારે મુંબઈથી આવવાનું હોય તો ઓળખ ઓળખાણ કેવી રીતે કરવી? ઓકે ભાઈ, હમણાં મારો નંબર અહીં લખી દઉં છું, તો કોલ કરજો ગમે ત્યારે આવે ત્યારે. સંધુભાઈ હેઠે મારો નંબર આપી દીધો છે મેં, તો નંબર not કરી લેજો, ગમે ત્યારે આવો ત્યારે કોલ કરજો, રૂબરૂ મુલાકાત થઈ જશે આપણી સંધુભાઈ. તો બાપાના સુંદર મજાના દર્શન જોઈ શકો છો મિત્રો. ચાલો મિત્રો, તમારો વધારે ટાઈમ નહીં લેતા આપણે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ. અને ઉનાળાની સિઝન ચાલુ રહી છે, તો ઉનાળા છે એટલા માટે અહીંયા મંડપ પણ લાગી લગાઈ ગયા છે મિત્રો, કે જેથી કરી યાત્રિકો છે એમને તડકો ના લાગે અને બ્લોક છે એટલા માટે તપે પણ વધારે, એટલા માટે મંડપ નાખી દો છે. હા ભાઈ, મારું ગામ બગદાણા છે મિતભાઈ. બીજું એ કે હમણાં ઉનાળામાં છે બહુ ગરમી પડી રહી છે અને તડકો પણ બહુ પડે છે અહીંયા. તો ધ્યાન મંદિરના દર્શન કરાવીએ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. બાપાની ધજા પણ જોઈ શકો છો. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન કરાવીએ. ધ્યાન મંદિરના નજીકથી દર્શન કરાવશું, વડની અંદર બાપાના દર્શન કરાવશું મિત્રો. જોઈ શકો છો દર્શન બાપાના. તો આ છે ધ્યાન મંદિર, ધ્યાન મંદિરના સુંદર મજાના દર્શન. તમારું નામ શું છે? લાલજીભાઈ કહેશે તો પણ ચાલશે ભાઈ, સંજયભાઈ કહેશે તો પણ ચાલશે. તમારું ગામ? હા ભાઈ, બગદાણા જ છે, ઈશ્વરગીરી રાધનપુરથી બાપા સીતારામભાઈ. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના લાઈવ દર્શન જે મિત્રો નવા છે એમને જણાવી દઈ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે અને સાંજે લાઈવ દર્શન થઈ શકે, સાંજે સંધ્યા આરતીના પણ દર્શન થઈ શકે મિત્રો. તો આજના સુંદર મજાના લાઈવ દર્શન ગીતા કુમારી બાપા સીતારામ. ચલો વડની અંદર બાપાના દર્શન કરાવીએ મિત્રો.
તો લાઈવમાં બની રહેજો મિત્રો. અહીંયા ધ્યાનથી જોશો તમને બાપાના દર્શન થશે. બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાના બતાવશે મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. સામતભાઈ કોઠારી, બાપા સીતારામભાઈ, લાઈક સાથે ખૂબ ખૂબ આભાર. તો લાઈક લાઈક કરવાના કોઈ પૈસા નથી મિત્રો, ફ્રીમાં થઈ શકે છે. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન જોઈ શકો છો. તમારો વધારે ટાઈમ નહીં લેતા આગળ જે બીજા મંદિરના પણ દર્શન કરાવીએ. તો જોઈ શકો છો સામતભાઈ બાપા સીતારામ, જય માતાજી, કેમ છો? મજામાં વાલા? તો બધા જ મિત્રોને બાપા સીતારામ. અહીંથી મંદિર જોઈ શકો, સુંદર મજાનું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, ગાંધી મંદિરના દર્શન કરાવીએ ફરીથી. લાઈવમાં બન્યા રહેજો. ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. કે કે ઠાકોર વ્લોગર, મેં લાઈક કરી છે ભાઈ, ખૂબ ખૂબ આભાર લાઈક કરવા માટે. ફરી પાછા ગાંધી મંદિર આવી ગયા છે મિત્રો. ગાંધી મંદિરના સુંદર મજાના લાઈવ દર્શન. ટ્રાફિક પણ જોઈ શકો કેટલો ટ્રાફિક છે તે. તો સુંદર મજાના આજના લાઈવ દર્શન. બધા મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. તો મિત્રો આજનો એટલે સુધી રાખીએ. બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. લાઈવમાં જવા માટે ખૂબ ખૂબ આભાર. આપણો દિવસ શુભ રહે. શુભ રાત્રિ મિત્રો, બાપા સીતારામ.